ગત ગુરુવારના રોજ અમદાવાદ ખાતે એર ઇન્ડિયાનું A I one seven one Boeing plane જે અમદાવાદથી લંડન જઈ રહ્યું હતું ત્યારે ટેકઓફ થતાની સાથે જ ક્રેશ થયું હતું, જેમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સહિત વડોદરા શહેર જિલ્લાના સત્યાવીસ લોકો હતભાગી બન્યા હતા. આ પ્લેન ક્રેશમાં મૃતકો ઓળખ થાય એવી પરિસ્થિતિ ન હોય, જેમાં પરિવારના ડીએનએના સેમ્પલ લીધા બાદ પાર્થિવ દેહ સોંપવાનું શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે આજે સવારે વડોદરાના માંજલપુરના કલ્પનાબેન પ્રજાપતિનો મૃતદેહ તેઓના નિવાસસ્થાને પહોંચ્યો હતો. પાર્થિવ દેહ ને પોલીસ એસ્કોર્ટિંગની આગેવાની એમ્બ્યુલન્સમાં લાવવામાં આવ્યો હતો, જેમાં એમ્બ્યુલન્સમાં પુત્ર પણ હાજર હતો. મૃતદેહ આવતા જ સ્વજનોનું હૃદય દ્રાવક રુદન છલકાયું હતું. પુત્ર અને પરિવાર મૃતદેહને વળગી રડતા રહ્યા. આ દુઃખના સમયે પરિવારજનો સાથે મોટી સંખ્યામાં સ્થાનિકો જોડાયા હતા. કલ્પનાબેન પ્રજાપતિને માંજલપુર ખાતે આવેલ મુક્તિધામમાં અગ્નિદાહ અપાયો હતો. સાથે બીજી બાજુ વડોદરાની અરુણાચલ સોસાયટીમાં રહેતા અંજુ શર્માનો પણ મૃતદેહ પોલીસ એસ્કોર્ટિંગ સાથે તેઓના ઘરે લાવવામાં આવ્યો હતો. અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં પરિવારજનો, સગા સંબંધીઓ તેમજ ધારાસભ્ય કેયુર રોકડિયા, કોર્પોરેટર સહિત રાજકીય આગેવાનો પણ જોડાયા હતા. જ્યાં ગોરવા ખાતેના મુક્તિધામ ખાતે અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે જે મૃતકોના ડીએનએ સેમ્પલ મેચ થયા છે તેમના પાર્થિવ દેહને પરિવારજનોને સન્માનપૂર્વક સોંપવામાં આવી રહ્યા છે. સાથે સાથે દરેક મૃતકોના પરિવાર માટે એક એક અલાયદી ટીમ ફાળવવામાં આવી છે, જેમાં વરિષ્ઠ અધિકારી, પોલીસકર્મી અને એક પ્રોફેશનલ કાઉન્સિલરનો સમાવેશ કરવામાં આવ્યો છે.
અમદાવાદથી લંડન જતી એર ઇન્ડિયાની ફ્લાઇટ જે રીતે ત્યાં દુર્ઘટનાગ્રસ્ત થઈ અને એમાં સવાર બસો બેતાલીસ પૈકી બસો એકતાલીસ યાત્રિકો ઘટના સ્થળ પર એક ક્ષણે મોત પામ્યા. આ ખરેખર, અને ત્યાં જ્યાં ક્રેશ થયું ત્યાં પણ નીચે વીસથી વધુ નાગરિકોના મોત થયા. આ ખરેખર આપણા સૌ માટે એક હૃદયને કંપાવી દે એવી આ ઘટના બની છે. અમારા પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ આ ફ્લાઇટમાં સવાર હતા, એમનું પણ આ જ સ્થળે મોત થયું. એ ખરેખર ભારતીય જનતા પાર્ટી માટે ન પુરાય એવી આ ખોટ સૌને પડી છે. મારા વિસ્તારના અંજુબેન શર્મા પણ આજે ત્યાં પોતાના ડોટરને મળવા લંડન જતા હતા, એમનું પણ આ ફ્લાઇટમાં મોત થયું છે. ખરેખર આ પરિવારજનો માટે એ ઘટના બની છે કે જે પરિવારને ક્યારેય ન ખોટ પૂરી શકાય એવી ખોટ આ પરિવારોને પડવાની. પરિવાર જે પરિસ્થિતિમાંથી આજે પસાર થઈ રહ્યો છે, આ પરિસ્થિતિ સહન કરવાની ક્ષમતા તે પ્રભુ એમને બક્ષે એવી હું પ્રભુ ચરણોમાં પ્રાર્થના પણ કરું છું. અને જે રીતે આ તમામ યાત્રિકોના મોત થયા છે, હું તમામ યાત્રિકોને ખૂબ ખૂબ શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું. એમના પરિવારજનોને એમની આત્માને ચીર શાંતિ બક્ષે અને એમના પરિવારજનોને આ પરિસ્થિતિમાંથી બહાર લાવવા માટે અમારા સૌ આગેવાનો પણ આ જગ્યા પર હાજર રહ્યા છે.